નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. યુપીના આચરમાં બનેલી એક અત્યંત કરુણ ઘટનામાં સત્સંગના કાર્યક્રમમાં 122થી વધુ લોકોના મોત થયા છે અને મોતનું કારણ હતું નાસાભાગી. યુપીના આચરમાં ફુલરાઈ ગામમાં બાબા ભોલેનાથ સત્સંગમાં મચેલી નાસાભાગીમાં મોતનો આંકડો વધીને 122 થયો છે અને હજુ પણ ઘણા બેહોશ હોવાની આંકડો વધી શકે છે. મૃત્યુમાં મોટાભાગની મહિલાઓ છે, જેમાં મોટી સંખ્યામાં સત્સંગ સાંભળવા આવી હતી. ફુલરાઈમાં ગામના બાબા ભોલેનો સત્સંગ ચાલી રહ્યો હતો ત્યારે મિત્રો જણાવી દઈએ કે સત્સંગમાં પૂરા થયા પછી જ્યારે લોકો બહાર જવા માટે ઊભા થયા તો બેભાન થઈને પડવા લાગ્યા હતા, જેના કારણે ત્યાં નાસાભાગી મચી ગઈ હતી. નાસાભાગમાં મહિલાઓ, પુરુષો અને બાળકો જમીન પર પડ્યા હતા. જોકે મિત્રો, આ ઘટના બાદ સત્સંગ સ્તરથી પ્રશાસન સ્તર લાશો કાઢવાનું કામ શરૂ કરી દેવાયું હતું. ત્યારે અત્યાર સુધી 122 લોકો લાશો મળી છે અને હજુ વધવાની નીકળવાની સંભાવના છે. ત્યારે હોસ્પિટલમાં પણ લાશોના ઢગલા થવા લાગ્યા છે. ત્યારે મિત્રો, અત્યારની અત્યંત દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.